મજામાં તો લેવી દ્યો.
બીજા ભીહુન વાત ન જોરાય નખલ બધા જ મારે મમ્મીની જ વીણી પડે. ઈ વળી અમે બે ફેરે એક જ ચારું ફેરે નકલ કરવા બંધ થઈ જાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાની. કિસે બધાને અમે આગા પાછો એક નવો વ્લોગ લઈને અને મોજમાં જી અને મોજમાં જ રહેવાનું, ક્યોંકિ તમને ખબર જ છે કે ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કાંઈ ના ઘટે રે. એટલે હંમેશા ખુશ ખુશ જ રહેવાનું અને મોજમાં જ રહેવાનું. અને હા, હમણાં અમારા વિડીયો નહોતા આવતા કેમ કે મારે બહારમું હતું એટલે બધું મેનેજ નહોતું થઈ શકતું. ને હમણાં જ જો ખેતરમાં કામની ધડબડાટી હાલે, હલે હલર આવવાની હે, હજી માંડવી વીણીએ હે, બધું ચાલુ જ છે ખેતરમાં તો. અને વેકેશન હે મારે ને ધવનની, તો એટલે અમે વિડીયો ચાલુ કર્યા, પણ વેકેશને તો એમ કંઈ ફરવાને જ જગતા. બોલો, ફરવા તમે જઈએ એક હેઠેથી બીજે હેઠે સુધીને ફરવાનું, બસ ત્યાં પૂરું. <laughs> તો હમણાં વેકેશન ચાલુ હે એટલે પાછા વિડીયો ચાલુ કર્યા, તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને જે ચેનલ નવા હોય જલ્દીથી SUBSCRIBE કરી દીજો. તો હાલો હવે આપણે મારા ભૈલું ભાઈ પાસે જઈએ, એ કામ કરે, એ આખો દી મારી મસ્તી કરતો હોય તો આપણે એની મસ્તી કરીએ, કેમ કે તમને ખબર છે કે ભાઈ બહેનનો જે સંબંધ હોય એ મસ્તી વાળો જ હોય. તો હાલો આપણે થોડીક મસ્તી કરીએ. જો આપણે પૂગે આપણા ભૈલું પાસે. કી બાકી ભૈલું, ગુડ મોર્નિંગ, મજામાં ને?
કા મજામાં હોય?
કી ભાઈ, ક્યાં તું મજામાં ને? થયું કાં?
બ્લોગ હાટું તને હવા હવામાં નવડાવી દે ને પાછું તમારા હારા ઈંગે ને તું Dhavan નીકળે, તું નાઈ લે તો બ્લોગમાં રૂપાળો લાગીને આપણી પાસે રૂપાળા થવા હાટું નાઈ લે. મારા હારાને ઈ ન ખબર હોય, ના ઠંડુ પાણી ધ્રુજી ધ્રુજીને મરી ગયા. પછી હવાર હવારમાં ફોન લઈને દોડ્યા અને પછી પૂછે તો કહું મજામાં ને મજામાં ના આમ દેખાતો ને ધ્રુજાઈ કોક ગોતરું તો લેવી દ્યો.
અટાણે આપણી મસ્તી કરવા આવ્યા હતા ને આથી હરે જવાની ભલાઈ હે, નકર હું અટાણે આટીમાં આવી જાય ભાગવાથી. તો Dhavan પાસેથી તો આપણી સટકે જવાનું હે, પણ હેવ જાય આપણી મમ્મી પાસે. હાલો મમ્મી, આપકી બેટી આ ગઈ હે વ્લોગ લેકર. દેખો મમ્મી, તમે કામ કરો?
આ દેખાય કામ કરા હી
હા, એ તો દેખાય કે ભીહુની નાખો હી કામ નાખો, કામ કામ નાખો.
તોય પૂછે સાર હે જવારી હે.
હા, એવું હે નહીં, મને ખબર હે, અડધા ન ખબર હોય તો. હાલા
અરે રેવા દે.
મમ્મી, એક વાત પૂછવી હતી કે આજુ ખેરે બીજા ભીહુન વાત ન જોરાય નખો, બરોબર ને?
હા
વાત ન જોરાય ખાવાની. હાલા નાખી દો, નાખી દો. હાલા મમ્મી, જલ્દી નાખી દો. એક મેન કામ હે મારે તમારું મેન કામ. તમે આ કરો આવતા રહ્યો, આ કરો હારા ગઈ. હા, તો જો મમ્મી, મેન કામમાં એવું છે કે અમારે જે વેકેશનના 4થી 5 દી બાકી, બરોબર?
હા,
તો 4થી 5 દીમાં આપણે કાં જવાનો પ્લાન હે, કાં કાં એક્ટિવિટી કરીશું? ના, પહેલાં તમે એ કહો કે જવાનો પ્લાન કાં હે?
અરે બસ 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 બસ, મણી એટલું યાદ નહીં રહે એટલા પ્રશ્ન પૂછવા હતી.
ના, હાલો પહેલાં કયો એક પ્રશ્ન.
એક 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 પૂછ.
પ્રશ્ન નંબર 1, એક આપણી જવાનું કાં હે?
હા, જવાનું તો જો દીકરા એવું હે, આ હેઠે આપણી ઊભા ઓલે હેઠે જવાનું હે, ઓલે હેઠેથી પાછું આપણે આ હેઠે આવવાનું હે.
હા હા, તો ઈ કાં?
એ આપણી માંડવી વીણવા જવાનું હે.
હા, હાલો, એક્ટિવિટી કાં હે?
એક્ટિવિટી એટલી મતલબ
એક્ટિવિટી એટલે ગુજરાતીમાં કહેવાય પ્રવૃત્તિ.
એ
મમ્મી, પ્રવૃત્તિ. હાલો બોલો, પ્રવૃત્તિમાં કામ હે?
તો પ્રવૃત્તિમાં એવું હે દીકરા કે અડધી કરાવ નાખી, અડધી બાકી છે.
હે કઈ?
હા, તો અડધીમાં એ છે, જો માંડવી ઉપડાવી, ભેગી કરાવી, ઉપાડીને ભેગી કરીને પછી ભર કર્યા, ઓઘલા કયો કે કોળ કયો ગમે એ કરાવ્યા ને પછી એ માંડવી વીણીએ, માંડવી વીણીએ.
હા હા
ત્રીજું એ કામ.
હા,
ચોથું છે હલર આવે, હલરમાં માંડવી કાઢવાની આપણી.
એ એક્ટિવિટી કહેવાય મમ્મી.
એ જી કયો પ્રવૃત્તિ કયો કે એક્ટિવિટી, એક્ટિવિટી નામ નેતા આવડતું મને, પ્રવૃત્તિ આવડે. એક્ટિવિટી એટલી મતલબ કે એ હમણાં ગામડિયાની આવડે નહીં.
હા, એ મૂકો, પણ એની પ્રવૃત્તિ થોડી કહેવાય, એને તો કહેવાય કામ કટવું.
એ જી કયો એ તમે પ્રવૃત્તિ કયો કે કામ ગઢવું કયો.
હાલો મમ્મી, હવે એક્ટિવિટી તમારા ભાગમાં નથી, પણ તમે ગુડ મોર્નિંગ કે સીતારામ તો કહી દો.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. તે અમારે આમાં કામમાં ધડબડાટી હાલે હમણાં, અને ખુશીની જાઉં ફરવા, વેકેશન કરવા. વેકેશન એવામાં ખેતરમાંથી બહાર નીકળીએ તો વેકેશન કરવા જઈએ ને, કાંક ખેડૂ માણસની વેકેશન હોય કોઈ દી અટાણ દિવાળી ઉપર
વેકેશનની પથારી ફેરે ગઈ.
વેકેશનની પથારી. અરે વેકેશન એટલે વાડીઓમાં વેકેશન કેવું હોય આપણે, એ ઓલે હેઠે જવાનું ને ઓલે હેઠેથી આવવાનું.
આવું વેકેશન, આવી એક્ટિવિટી, આવું ફરવાનું કોઈ નહીં કર્યું હોય
અરે હલરમાં બથું નાખવાની, તગારા માંડવીને ભરે ભરે ધોડવાનું ને એના જેવી કેવી એક્ટિવિટી.
તો પછી.
એ મળી આવડે ગું બોલતા, એ ગદનું મળી આવડે ગું બોલતા હો.
હા,
આ તો શીખવું જોઈએ આજના પેઢીના મા બાપે, જૂના જમાના થોડા મા બાપે, જૂના જમાનાના પેઢીના કઈ અટાણે શીખવું જોઈએ, નકર છોકરા પાટું મારે ભાગી જાય.
વાહ મમ્મી વાહ, સાચી વાત છે. હા, એ મમ્મી,
હા, અટાણે મા બાપને બધું શીખવું જોઈએ, હાલે નહીં. તો હાલો આવજો, હું જ્યાં કામ કરવા
એ મમ્મી, હીરાવાનું ભૂખ લાગી ફૂલ આવ્યો.
ત્યારે જ છે, બેહી જાઓ. હાલો, જો અમે આમ માંડવી વીણવા માંડ્યા, ખુશી વીણે, ધવને હમણી મદદ કરે વીણવામાં.
હાલો તો ખાવા જઈએ. હા, એમ માંડવી, હા એમ માંડવી વીણવા આવ્યા તો બધા આવ્યા. એમ ધવને આવ્યો, ધવન તો કારક કારક વીણે, પણ બધા જ મારે મમ્મીની જ વીણવી પડે. અને એ ટાઈમે માંડવી વીણા 4 વાગ્યાના આવ્યા, પણ અટાણે 5 વાગ્યા, 5, 5:15. તો જો મમ્મી કીધું તો એ વારી એમ ફરીએ હટાણે 1 કલાક થયાના, ઓલે હેઠેથી આ હેઠે સુધીના એક ફેરે તો ફરી લીધું, એવું પાછું 1 કલાક પાછું ફરવાનું, એટલે એ વારી અમે બે ફેરે એક જ તારું ફરી લીધું નહીં મમ્મી.
ફરલી નહીં, આથી વાં લગન ઢીંઢા ઢળતા ઢળતા ગા, પાછા ઢીંઢા ઢળતા ઢળતા આવ્યા, એ પાછા જઈએ ઢીંઢા ઢળતા. કારણ કે માંડવી જો ઉપર ઉપર વીણો ને એટલે બેઠા બેઠા જ વીણવી પડે, વાંકા વાંકા ન મેળાવે. માંડવી હોય ને અહીં થોડોક પટ વધારે લેતો જવાનો હોય, એટલે
હા, ને પાછું જો અમારે વેકેશન છે એટલે કામ કરવા તો આવવું જ પડે, નકર તમારે સ્કૂલ ચાલુ હોય તો કે હગે મમ્મી મારે લેસન હે કે મમ્મી મારે પાકું કરવા નહીં કરે ને છટકાવે તો હગે. આ તો વેકેશન જ બાનું કામ કરવું કે મમ્મી હું છટકાવું કેવી હતી મારે. આને તમને બધા એની લાગતું છે કે હું બેઠી, પણ હું બેઠી નથી. મેં જો એટલી બધી માંડવી, એટલી બધી આ હો
અમે એટલી બધી માંડવી વીણી હો.
અમે વીણી હો એટલી બધી. જો
ના, પણ વધારે મી વેણી કેમ કે મેં ખોભાયું ભાઈ ખોભાયું.
અમારી માંડવી ભાઈ એમ પડે ને એટલે મુલાક થઈ જાય.
કઈ નહીં, વાત મી થોડીક વીણવા લાગી તો.
રેવા દે, રેવા દે હો.
રેવા દે, અમારી મારી વાથી ને તમે.
અમારી મા દીકરાની એકલાવની જ છે. જો વેકેશન પૂરું થઈ જાય તો લગભગ નેવરા થઈ જાય હું અમે.
હા, વેકેશન પૂરું થાય તો નેવરા થઈ જાય કઈ.
ના જાય તો ન જાય. હે.
હા, આ માંડવી વીણા વીણા અને હલરમાં તગડા તગારા હરવે હરવે ધવલે મારી નકલ કરે, નકલ કરવા બંધ થઈ જાય.
તમે અમને. હા, હવે.
તગારા હરવે હરવે ને પછી તો કામ કઢવે નેવરા થઈ જાય ને.
હા.
પછી વેકેશન પૂરું થઈ જાય પછી નેવરા થાવ તો અમારે કામ કામનું મમ્મી.
હા.
સારું કહેવાય ને, વેકેશન પૂરું થઈ જાય ને અમારે કામ પૂરું થઈ જાય, તો અમારે એકલાવની ઢળા કરવાનો હોય પછી કામના.
ના, ઈ નો હાલે, અમારે તો કાંઈ જવાનું જ બંધ થયું. પછી તો ફરવાનું કે તો ઈ કે હે ને હવે તમારે નિહાળ ચાલુ થઈ ગઈ તો રજા ન મુકાય. ઈમાંય અમારે પાછું તો ગડબડ કેમ ધવન. તો બસ એટલું બધું તો નતું, તો કામ બહુ નથી કરવું પડતું, થોડી ઘણી માંડવી વીણવી પડે ને અલરમાં તો બહુ નહીં કરવું પડે લગભગ. તો બસ હવે મેં મારો વ્લોગ પૂરો કરીએ. તમને મારો વ્લોગ સારો લાગે તો
લાઈક કરજો, શેર કરજો અને SUBSCRIBE કરજો.
અને SUBSCRIBE કરી દીજો અને બેલ આઇકનને ઓન કરી દીજો, તાકી અમારા જે આવા વિડીયો હે એ બધા તમારા સુધી પૂગતા રહીએ અને થોડોક support કરજો. Thank you, bye bye.
Bye. Har Har Mahadev.